ગુજરાતમાં લોકો પોતાનું ઘર ચલાવવા માટે અલગ અલગ વ્યવસાય કરતા હોય છે, ત્યારે હાલ અમે આવ્યા છે અંકલેશ્વરના માંડવા ગામ ખાતે, જ્યાં પોતાનું ઘર ચલાવવા માટે એક પરિવાર છે, તેઓ સાવરણી જે છે તે બનાવી રહ્યા છે. તમને બતાવીશ કે આ સાવરણી બનાવવાનું કામ છે તે આ લોકો કરી રહ્યા છે. અલગ અલગ જે સાવરણી છે તે બનાવી રહ્યા છે અને સાવરણી આ બનાવીને તેઓ ગામડે ગામડે જઈ અને આ સાવરણી વેચીને પોતાનું ગુજરાન જે છે તે ચલાવતા હોય છે. આપણી સાથે જે સાવરણી બનાવી રહ્યા છે તે ભાઈ સાથે આપણે વાત કરીશું. શું નામ છે આપનું?
પર્વત નામ છે મારું.
પર્વતભાઈ, આ જે સાવરણી બનાવો છો એ આ જે ક્યાંથી લાવો છો સામાન એવું?
રાજસ્થાનથી લાવીએ છીએ અને અંકલેશ્વરમાં બનાવીએ છીએ.
સાવરણી બનાવવામાં કેટલો સમય લાગે છે અને આ જે સાવરણી છે એ બજારમાં કેટલા રૂપિયામાં આજે વેચાય છે?
એક સાવરણી બનાવવામાં અમારે અડધો કલાક થઈ જાય છે અને બજારમાં અમારું વેચાણ છે આનું 10-15 રૂપિયા હોય છે. આમાં અમારી મજૂરી છે બહુ મોંઘી. રાજસ્થાનથી માલ લાવવાનો, અહીંયા લાવીને બનાવવાનો અને ઝીણું કરવાનું, નાનું કરવાનું. અમારું પહેલાં જે ચાલતું હતું આ લીપણવાળા મકાનો હતા તો બહુ સારું ચાલતું હતું. અત્યારે ટાઇલ્સવાળા મકાન થઈ ગયા તો અમારું આ વેચાણ ઓછું થઈ ગયું. ભાવમાં બી પોહાતું નહીં, પણ અમારી મજૂરી છે તો અમારે શું કરવાનું? મજૂરી તો કરવું પડશે ને. હવે આ મજૂરી કરવામાં અમને કોઈ ફાયદો છે નહીં. અત્યારે ટાઇલ્સ ચાલે એટલે પીછીનો ધંધો વપરાશ વધારે અમારો ઓછો થઈ ગયો છે, એવું બધું ચાલે છે. પણ અમારી મજૂરી છે તો અમારે કરવું જરૂરી છે. હા, હવે આગળ જો કોઈ મજૂરીમાં વધારો થાય તો અમને ફાયદો થાય, બાકી કંઈ ફાયદો છે નહીં સાહેબ. અને એક તો અમારે કોઈ જમીન બાબત મળે નહીં. અમે જ્યાંથી નહાડે ત્યાં અહીં ત્યાં અહીં ત્યાં પડી રહીએ છીએ, બધા ધંધો પાણી કરીને પેટ ચલાવીએ, એવો ધંધો છે અમારો.
કેટલા તમારા પરિવારમાં કેટલા લોકો આ જે સાવરણીનું છે તે કામકાજ કરે છે?
આ તો હવે અમારો જેટલો જે અમારા રીતિ રિવાજમાં અમારો જે નિયમ છે તે બધા લોકો આ જ ધંધો કરે, બધા ચાલુ જ રહે. હવે આ તો ગણતરી ને ઘણા એટલા માણસો છે, બધા અમારા આને ગામ પેલે ગામ પડી રહે, બધા અલગ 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 કરે છે બધો ધંધો.
તો આ જે સાવરણી તમે વેચો છો તો તમારું ગુજરાન ચાલી જાય છે આટલા?
હવે ચાલે તો નહીં સાહેબ, પણ શું કરવાનું, આ મોંઘવારીમાં કંઈ મળતું તો નહીં, પણ હવે ધંધો છે તો કરવાનું, પોસ પછી મળી આવે ને કરીએ એવું જ છે. હવે બીજો કોઈ ધંધો અમારો છે નહીં, નોકરી બોકરી તો મળતી નથી. છોકરોને લઈ લઈને આ ફરતા આડીએ આમ તેમ આમ તેમ, એટલે હવે ધંધો ચલાવીએ એવું છે.
કેટલા છોકરા છે તમારા ઘરમાં?
મારે ત્રણ છોકરા છે.
તો એ લોકો સ્કૂલે એવું જાય છે?
હા, બે સ્કૂલમાં મૂકેલા છે ને એક સાથે છે. હા.
જે સાથે છે તે પણ આ સાવરણીનું કામ જ કરે છે?
હા, સાવરણીનું જ કામ કરે.
આગળ એને ભણાવવાનો નથી?
એને ભણાવવાનો સાહેબ, પણ અત્યારે કેવું છે કે સ્કૂલમાં મૂકવાનો છે, પણ એને આ વર્ષ પછી મૂકવાનો છે.
તો જે છે આખું પરિવાર જે છે તે સાવણી બનાવવાનું કામકાજ છે તે કરી રહ્યું છે. બીજા બેન છે, તેમની સાથે પણ વાત કરશું. શું કહેશો બેન, કેટલા સમયથી તમે આ સાવણી બનાવવાનું કામ?
અમારો વર્ષોથી પણ આ જ ધંધો છે સાવણીનો, નાનપણથી જ. અમારા ઘડીઓને ઘડિયા, ઘડિયાને ઘડિયા બધો આ જ ધંધો કરે. આમાં કંઈ મળતું નહીં, ખાવા પાણીનું જ થઈ રહે. એક દાડાને કેટલા વટે કામ કરીને હાવણી તૈયાર કરવાની, વેચવા જવાની, 10-15 રૂપિયા માંગે, એમાં ખાવું પીવું. અત્યારે મોંઘવારી કેટલી, તો છોકરા શું કરીને પાલવા? તો ગમે તો આપો તો સારું. જમીન નહીં મળે, કઈ નહીં.
કેટલા સમયથી તમે અહીંયા રહો છો?
અહીં તો 10-15 વર્ષ થઈ ગયા. અહીંયા આ ગામ ના હાડે તો તઈ જઈએ ને તઈ ના હાડે તો આ બાજુ આવીએ, એવું બધું રમતા દેડીએ ગોળ ગોળ.
તો આ સાવણીમાં તમને જે મળી જાય છે ખરું આટલા?
કશું નહીં મળતું, પણ હવે ધંધો હોય તો કરવું તો પડે ને સાહેબ. કશું નહીં મળે, 5-10 રૂપિયા મળે એ ખાવાની કરીએ તો.
તો આગળ પણ આ જ જે સાવણી બનાવવાનું કામ જ ચાલુ રાખશો કે કંઈ બીજું પણ કરશો?
ભાવ વધારે તો હાવણીનું કામ ચાલુ રાખવાનું, નહીં વધારે તો પછી બંધ તો કરવું પડે ને. ગમે તો પછી બીજું કામ થાય.
તો એમ જોવા જઈએ તો બેન, હવે તો ગામડામાં પણ ટાઇલ્સો વાળા ઘર થઈ ગયા છે.
ટાયર્સ વાળા થઈ ગયા ને અહીંયા તો લીપણ હતું તો હાવણી કમ્પ્લીટ ચાલતી હતી. હવે ટાયર્સ વાળું થઈ ગયું તો પીછે જ મોગે, પીછે અમારે કઈ લેવા જવાનું? આ હતું તો જાતે કાપી લાવીને વેચતા હતા તો 2-5 રૂપિયા મળતા હતા, હવે તો કઈ નહીં મળતું. તો પીછીનું ઝાડ કઈ ખોળવા જવાનું?
તો તમને એવું નથી લાગતું કે હવે ટાઇલ્સો વાળા ઘર આવી જ ગયા છે તો હવે પીછી બનાવવાનું કામકાજ કરીએ પ્રમાણે?
હા, પીછી હવે પણ પીછી ધંધો અમને આવડે જ નહીં. અમારે પહેલથી દાળ હાવણીનું જ કામ, એટલે હાવણીનું જ કામ ફાવે. આ ભાવ વધાર્યો હોત તો સારું હતું એમ.
પહેલા કરતા કેટલું એમ સાવણીનું વેચવાનું ઓછું થયું કે પછી?
ઓછું જ થઈ ગયું, બિલકુલ ઓછું થઈ ગયું એમ. પહેલી 100 નંગ વેચાતા હતા એના હાટાના હવે 50 નંગે નહીં વેચાતા આખા દિવસના. હા, 100 ટકામાંથી 25% થઈ ગયું.
તો પછી આટલા જો વેચાતું નથી તો તમારું પછી ઘર કેવી રીતે ચાલે છે?
હવે ઘર કઈ રીતે ચલાવવાનું? તો હવે ખાવું પીવું તો રોટલી શાક તો નીકળે ને. છોકરા જેમ તેમ કરીને મોટા તો કરવું પડે.
સરકાર અલગ અલગ જે રોજગારી માટે લોનો પણ એવું આપતી હોય છે. તમે કોઈ દિવસ આવી રીતે માંગ કરી છે કે ધંધો કરવા માટે લોન કે એના માટે?
ના, નહીં કરી, નહીં કરી.
હવે આ સાવણીનો ધંધો કરશો કે પછી કઈ બીજું તમે ધંધો કરવા માંગો છો?
સાવણીનો જ ધંધો. લોન આપે તો કરવું બીજો ધંધો, નહીં આપે તો નહીં કરીએ. આ હાવણીનો જ ધંધો કરવાનો. હા.
બસ, તો તેઓ સાવણીનો જે ધંધો છે તે કરી રહ્યા છે અને વર્ષોથી આ જે છે તેઓ આ સાવણી બનાવવાનું કામ જે છે તે કરી રહ્યા છે. એક દાદીમાં પણ છે, તેમની સાથે વાત કરીશું. દાદી, કેટલા વર્ષોથી આ કામ કરો?
જિંદગીના જિંદગીના ઘડિયા ના ઘડિયા.
એવું?
હા.
અત્યાર સુધીમાં તમે કેટલી સાવણી બનાવી?
અત્યારે તો આવે છે ને બનાવે છોકરા.
એવું?
રોટલા માટે.
નકર મારા આ જ ધંધો જિંદગીનો.
તો આમાં થઈ જાય તમારું સાવરણી બનાવવામાં કામકાજ થઈ જાય, રોજ મળી રહે આટલી પૈસા?
ની ચોહી મળે સાહેબ, રોટલો ખેતી મળતો હે તારે પાસે.
તો પછી આનું વેચાણ ઓછું થઈ રહ્યું છે, તો હવે તમે શું કરશો?
પેલા આ પેલું લેપી સણતર કરે લોકોની લે લેપણ વાળા લે એક બબે એમ સાહેબ, તો એમાં હું ખાવાનું, હું પીવું એમ.
તો હવે આનું વેચાણ તો હવે ઓછું થઈ ગયું, તો હવે શું કરશો તમે?
ગમે ધંધો તમે આલો એ કરું બાપુ.
એવું.
તારે પાસે.
તો હાલ જે છે તે ગામડાઓમાં જે પહેલાં લીપણવાળા ઘરો હતા, જેને લઈને સાવરણીનું વેચાણ છે તે વધુ હતું, પરંતુ હવે જે છે તે ગામડાઓમાં પણ જે ટાઇલ્સોવાળા ઘર છે એ આવી ગયા છે, જેને લઈને આ સાવરણીનું જે વેચાણ છે તે ઓછું થઈ ગયું છે, જેને લઈને આ જે આમનો ધંધો જે છે તે ઠપ થઈ ગયો છે. એટલે કે હવે કયો ધંધો એમણે કરવો એ પણ એ લોકો વિચારી રહ્યા છે.